યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે નેવું ભાગ સાંભળ્યા. આજે આપણે એકાણુંમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. હે દ્વિજ શ્રેષ્ઠ, મૃગની મમતાના કારણે રાજા ભરત બીજા જન્મમાં મૃગ થઈ ગયા, પરંતુ પૂર્વ જન્મની વાતોનું સ્મરણ હોવાથી તેમના મનમાં સંસાર પ્રત્યે વૈરાગ્ય થઈ ગયો. તેઓ પોતાની માને ત્યાગીને ફરી શાલિગ્રામ તીર્થમાં આવ્યા અને સૂકું ઘાસ તથા સૂકા પાંદડા ખાઈને શરીરનું પોષણ કરવા લાગ્યા. આવું કરવાથી મૃગ શરીરની પ્રાપ્તિ કરાવનારા કર્મનું પ્રાયશ્ચિત થઈ ગયું. તેથી ત્યાં જ પોતાના શરીરનો ત્યાગ કરીને તેઓ જાતિસ્મર પૂર્વ જન્મોની વાતોનું સ્મરણ કરનારા બ્રાહ્મણના રૂપમાં ઉત્પન્ન થયા. સદાચારી યોગીઓમાં શ્રેષ્ઠ તથા શુદ્ધ કુળમાં તેમનો જન્મ થયો. તેઓ સંપૂર્ણ વિજ્ઞાનથી સંપન્ન તથા સમસ્ત શાસ્ત્રોના તત્વજ્ઞ થયા. હે મુનિ શ્રેષ્ઠ, તેમણે આત્માને પ્રકૃતિથી પર જોયો. હે મહામુને, તેઓ આત્મજ્ઞાન સંપન્ન હોવાના કારણે દેવતા વગેરે સંપૂર્ણ ભૂતોને પોતાનાથી અભિન્ન જોતા હતા. ઉપનયન સંસ્કાર થઈ ગયા પછી તેઓ ગુરુના ભણાવેલા વેદશાસ્ત્રનું અધ્યયન કરતા ન હતા. કોઈ પણ વૈદિક કર્મો પ્રત્યે ધ્યાન આપતા ન હતા કે ન શાસ્ત્રોનો ઉપદેશ ગ્રહણ કરતા હતા. જ્યારે તેમને કોઈ કંઈ પૂછતું તો તેઓ મૂર્ખની જેમ જવાબ આપી દેતા હતા.
તેમનું શરીર મેલું અને ગોબરું હોવાથી નિંદિત લાગતું હતું. હે મુને, તેઓ સદા મલિન વસ્ત્રો પહેરતા હતા. આ બધા કારણોથી ત્યાંના બધા નાગરિક તેમનું અપમાન કર્યા કરતા હતા. સન્માન યોગ સંપત્તિથી વિશેષ હાનિ કરે છે અને બીજા લોકોથી અપમાનિત થનાર યોગી યોગ માર્ગમાં શીઘ્ર સિદ્ધિ પ્રાપ્ત કરી લે છે એવો વિચાર કરીને તે પરમ બુદ્ધિમાન બ્રાહ્મણ લોકોમાં પોતાને જડ અને પાગલ જેવો પ્રદર્શિત કરતા હતા. પલાળેલા ચણા, અડદ, શાક, જંગલી ફળ અને અનાજના દાણા જે જે સમય પર ખાવાનું મળી જતું તેને જ પર્યાપ્ત માનીને ખાઈ લેતા હતા. પિતાનું મૃત્યુ થયા પછી ભાઈ, ભત્રીજા વગેરેએ તેમની પાસે ખેતીવાડીનું કામ કરાવવાનું શરૂ કર્યું. તેમના આપેલા સડેલા બળેલા અન્નથી તેમના શરીરનું પોષણ થવા લાગ્યું. તેમનું એકાએક અંગ બળદ જેવું મજબૂત હતું અને કામકાજમાં તેઓ જડની જેમ મહેનત કરતા હતા. ફક્ત જમવાનું જ તેમને વેતન હતું, તેથી બધા લોકો તેમની પાસે કામ કરાવી લેતા હતા. હે બ્રહ્મન, એક સમયે સૌવીર રાજે પાલખી પર બેસીને ઇક્ષુમતી નદીના કિનારે મહર્ષિ કપિલના શ્રેષ્ઠ આશ્રમ પર જવાનો નિશ્ચય કર્યો. તે મોક્ષ ધર્મના જ્ઞાતા મહામુનિ કપિલને એ પૂછવા જતા હતા કે આ દુઃખમય સંસારમાં મનુષ્યના માટે કલ્યાણપ્રદ સાધન શું છે? તે દિવસે રાજાની વેઠ બેગાર કરવા માટે કેટલાક લોકોને પકડી લેવામાં આવ્યા હતા. તેમાં ભરત મુનિ પણ હતા. હે નારદજી, તેઓ મહાન જ્ઞાની હતા. તેમને પૂર્વજન્મની વાતોનું સ્મરણ હતું, તેથી તેઓ પોતાના પાપમય પ્રારબ્ધનો ક્ષય કરવા માટે તે પાલખીને ખંભા પર ઉઠાવીને રાજાને ઉચકીને લઈ જવા લાગ્યા.
બુદ્ધિમાનોમાં શ્રેષ્ઠ જડ ભરતજી ક્ષુદ્ર જંતુઓને બચાવવા માટે ચાર હાથ આગળની ભૂમિ જોતા રહીને મંદ ગતિથી ચાલતા હતા, પરંતુ તેમના સિવાય બીજા મજૂર ઉતાવળા ચાલી રહ્યા હતા. રાજાએ જોયું કે પાલખી સમાન ગતિથી ચાલતી નથી, તો તેમણે કહ્યું, અરે પાલખી ઉચકનારા મજૂરો, આ શું કરો છો? બધા એક સાથે સમાન ગતિથી ચાલો. પરંતુ આમ કહેવા છતાં પાલખીની ગતિ ફરી વિષમ દેખાય. ત્યારે રાજાએ ધમકાવીને પૂછ્યું, અરે આ શું છે? તમે લોકો મારી આજ્ઞા માનતા નથી? રાજાના વારંવાર આવા વચન સાંભળીને પાલખી ઉપાડનાર મજૂરોએ જડ ભરત તરફ સંકેત કરીને કહ્યું, આ જ ધીરે ધીરે ચાલે છે. તો રાજાએ પૂછ્યું, અરે તું શું થાકી ગયો? હજી તો હમણાં જ તું મારી પાલખી ઉચકવા માટે આવ્યો છે. શું તારાથી આ પરિશ્રમ સહન થતો નથી? આમ તો તું બહુ તગડો દેખાય છે. તો બ્રાહ્મણે કહ્યું, હે રાજન, ન હું તગડો છું અને ન મેં તમારી પાલખી ઉપાડી છે. ન તો હું થાક્યો છું અને ન મને કોઈ પરિશ્રમ થાય છે. આ પાલખીને ઉચકનાર કોઈ બીજો જ છે. રાજા કહે છે, તગડો તો તું પ્રત્યક્ષ દેખાય છે અને પાલખી તારી ઉપર અત્યારે પણ છે અને વજન ઉપાડવામાં દેહધારીઓને પરિશ્રમ તો થાય જ છે. બ્રાહ્મણ કહે છે, હે રાજન, આ વિષયમાં મારી વાત સાંભળો. સૌથી નીચે પૃથ્વી છે. પૃથ્વી પર બે પગ છે. બે પગ પર બે સાથળ છે. બે સાથળ ઉપર બે ઉરુ છે અને તેમની ઉપર ઉદર છે. પછી ઉદરની ઉપર છાતી, ભુજાઓ અને ખંભા છે અને ખંભા પર આ પાલખી મૂકેલી છે. એવી દશામાં મારા ઉપર ભાર ક્યાંથી રહ્યો?
પાલખીમાં પણ જેને તમારું કહેવામાં આવે છે તે શરીર રાખેલું છે. રાજન, હું, તમે અને બધા જીવ પંચભૂતો દ્વારા જ ઉચકવામાં આવે છે તથા આ ભૂતવર્ગ પણ ગુણોના પ્રવાહમાં પડીને જ વહી રહ્યો છે. તો અહીંયા નારદ પુરાણમાં એકાણુંમો ભાગ આપણે સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે બાણુંમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.